amreli જિલ્લાના નાના એવા ગામની પ્રાથમિક શાળામાં એક અજીબ કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો સાંભળીને તમે પણ ચોંકી જશો. ગામની શાળામાં ચાલીસથી વધુ બાળકોએ બ્લેડથી પોતાના હાથ પગ કાપી લીધા છે. લાગે છે કે જાણે શિક્ષણની સાથે બ્લેડની પણ રમત શીખવા લાગ્યા હોય અને વાલીઓને પૂછ્યું તો બાળકો બોલ્યા કે શિક્ષકે કંઈ ના કહેવા કહ્યું છે. શાળાએ પણ કહી કશું જ ના કહ્યું ને આખરે ગામના લોકોએ પોલીસને બોલાવીને કહ્યું કે આ રહસ્ય ઉકેલો. તો શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasif kadari, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. bagsara તાલુકાના મોટા munjiyasar ગામની પ્રાથમિક શાળામાં એક અજીબ કિસ્સો સામે આવતા શિક્ષણ વિભાગમાં પણ ખળભળાટ મચી ગયો છે. આજથી લગભગ ત્રણેક દિવસ પહેલા શાળામાં ચાલીસથી વધુ બાળકોએ પોતાના હાથ પગના ભાગમાં બ્લેડ દ્વારા કાપા મારીને ઈજા પહોંચાડી હોવાનું બહાર આવ્યું છે.
તમારું નામ શું ને તમારા શાળાની જે વાલી છો તમે પણ, તમારા વિદ્યાર્થીઓ જોડે જે આખી કાપા મારવાની, બ્લેડો મારવાની ઘટના છે, શું ઘટના છે આખી?
મારું નામ શૈલેષભાઈ સતાસિયા છે. મોટા munjiyasar પ્રાથમિક શાળાનો વાલી છું. આ બનાવ તારીખ ઓગણીસથી ત્રેવીસની અંદર બનેલો છે, જે અમને કાલની તારીખમાં ખબર પડી. તો અમે લેખિતમાં બધી જ્યાં આપવાનું હોય, આપણે પીઆઈ સાહેબ, તાલુકા વિકાસ અધ્યય શિક્ષણ ખાતું, મોટા munjiyasar ગ્રામ પંચાયત, તેને તમામને અમે લેખિતમાં આપેલી છે. અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈનું લીધી હતી કે આની અંદર આ આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો પાંચ કલાકના જે ટાઈમ પીરિયડ છે પાંચ કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કંઈ સાથે તો રહેવાના નથી.
આખી ઘટના તમને શું લાગે છે, બ્લેડ મારવાની ઘટના કઈ રીતે?
હવે એ તો સ્કૂલની અંદર શિક્ષકો હોય, શિક્ષકોને ખબર હોય, વાલી તો સાથે હોતા નથી.
સીસીટીવી અહીંયા છે,
સીસીટીવી કેમેરા છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે, બંધ છે. અમે અનેક વખત રજૂઆત કરી કે સાહેબ આને ચાલુ કરો, ચાલુ કરો, પણ કોઈ ધ્યાન દેતું નથી.
વિદ્યાર્થીમાં દીકરીઓ પણ હોય,
હા, આ બનાવની અંદર દીકરીઓ પણ છે.
એને પણ બ્લેડો મારી.
હા, પગે છે, હાથે છે મારેલી.
શું ને હાલમાં તમારા બાળકો હારે જે ઘટના બની છે, આખી ઘટના શું છે, તમે શું કહેવા માંગો છો?
મારું નામ રસિકભાઈ રાઠોડ છે. હું એક વાલી છું, બરોબર, અને અરજદાર પણ છું, બરોબર. અમને બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, એનું કારણ શું હોઈ શકે? એ કે એ બનાવમાં બે ત્રણ વાલીના ફોન પણ આવેલા, રૂબરૂ મળેલા, કે એકાબીજાએ પૂછેલું કે ભાઈ તમારા બાળકને આવું કંઈ નિશાન છે બ્લેડથી કાપા મારેલા? એના વિશે અમને બધાને જાણ થતાં અમે શિક્ષકને રજૂઆત કરી, તો શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે.
બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર. એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઇન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, બેથી ત્રણ બૈરા લોકોએ કરેલી છે સાઇન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઇન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઇન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
સ્કૂલમાં આવી કેમ ઘટના બની? છોકરાઓ એટલા બધા કાપા માર્યા, કેટલા છોકરા માર્યા છે?
અંદાજે વીસથી પચીસ બાળકોને કાપા મારેલા છે.
શું કાર તમને શું લાગે છે?
હવે કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા, પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર. એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે, બરોબર.
જ્યારે આ તમામ વિદ્યાર્થીઓ ધોરણ પાંચ, છ અને સાતમાં અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. આ બાબતે વિદ્યાર્થીઓને વાલી દ્વારા પૂછપરછ કરવામાં આવતા બાળકોએ એવું કહ્યું કે અમને શિક્ષકોએ કંઈ ન કહેવાનું કહ્યું છે, એવું કહીને જવાબ ટાળ્યા હતા. જેથી માતા પિતાને સંતોષકારક જવાબ ન મળતા તેઓ શાળાએ પહોંચ્યા હતા, જ્યાં પણ આ પ્રશ્નોનું નિવારણ ન થતાં આખરે ગ્રામ પંચાયત દ્વારા આ બાબતની પોલીસને જાણ કરવામાં આવી અને અરજી આપી તપાસની માંગણી કરવામાં આવી છે. આ ઘટનામાં વિદ્યાર્થીઓ જાતે જ ઈજા પહોંચાડી છે કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આવું કરવામાં આવેલ છે તે તપાસનો વિષય છે. આ અંગે તપાસની માંગણી પણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે શાળામાં આવેલા સીસીટીવી કેમેરાની પણ તપાસ કરવામાં આવે તો સાચી બાબતો બહાર આવી શકે તેમ છે. સમગ્ર ઘટના બાબતે ગામના સરપંચ જયસુખભાઈ ખેતાણીના જણાવ્યા અનુસાર શાળામાં કોઈ વિચિત્ર ઘટના બનવા પામી છે તો તેની પાછળના રહસ્ય શું છે? જો અત્યારે આ રહસ્ય ઉકેલવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ બાળકનો જીવ ખોઈ બેસશે તો તેનું જવાબદાર કોણ? આવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.